પર નિર્મિત ગુજરાતી ફિલ્મ કસુંબોનું ટાઇટલ સોંગ સોમનાથની પાવન ભૂમિ ખાતે રિલીઝ કરાયું, જેનું મોટાભાગનું શૂટિંગ અમદાવાદ ખાતે જ કરાયું છે. ધર્મ, કર્મ અને ગોહિલવાડના પાલીતાણા શેત્રુંજય તીર્થ રક્ષા પર આ ફિલ્મ બની છે. આજે સોમનાથમાં આ ફિલ્મના ટાઇટલ સોંગ હા કસુંબો ગીતનું લોન્ચિંગ કરાયું હતું અને શૌર્ય રસ દર્શાવતા સોંગ કીર્તિ સાંગઠિયાના અવાજમાં ગવાયું છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ કસુંબોમાં ગુજરાતની ધરોહર અને સંસ્કૃતિને બચાવવા અલાઉદ્દીન ખિલજી સામે દાદુજી બારોટે માંડેલા ઐતિહાસિક યુદ્ધની વાર્તાને વર્ણવવામાં આવી છે. ફિલ્મનું ટાઇટલ સોંગ રિલીઝ કરવામાં આવ્યું છે, જે સોમનાથ મહાદેવની સાક્ષીમાં આ સોંગના રિલીઝ પ્રસંગે હીરો રોનક કામદાર, શ્રદ્ધા ડાંગર, દિગ્દર્શક વિજયગીરી બાવા સહિત ટીમ સોમનાથ પહોંચી હતી અને વીર પુરુષોની ગાથા દર્શાવતી આ ફિલ્મ એટલે કે કસુંબો સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. આગળ વાત કરીએ તો કાલાવાડના નિકાવા ગામમાં રાત્રિ દરમિયાન દુકાનમાં તસ્કરો ત્રાટક્યા. નિકાવા બસ સ્ટેન્ડમાં આવેલ મોટેલ સેલ્સ એજન્સીની દુકાનની દિવાલ તોડી તસ્કરો દ્વારા અંદર પ્રવેશ કરવામાં આવ્યો અને દુકાનમાં